શ્રાવણ મહિના નિમિત્તે ત્રિવેણી માનવ મંદિર ખાતે અવારનવાર કાયમી આપ ધાર્મિક કાર્યક્રમો થતા રહ્યા છે અને ચાલુ પણ છે ત્યારે શ્રાવણ માસ નિમિત્તે રુદ્રાભિષેક મહાયજ્ઞનું આયોજન કરેલું છે માનવ મંદિર ખાતે અને ભક્તો દ્વારા બહોળી સંખ્યામાં લાભ લેવામાં આવી રહ્યો છે મહાપ્રસાદનું પણ કાયમી માટે આયોજન રહે છે અને પ્રસંગ પ્રસંગોપાત અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ અહીંયા થતા રહે છે જે સેવાકીય ભગીરથ કાર્યમાં માનવ મંદિર છે મારું નામ દક્ષાબેન ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલાની અંદર જેઓ કે શ્રાવણ મહિનો આખો શ્રાવણ મહિનો દરમિયાન રુદ્રાભિષેક દર રવિવારે રુદ્રયાગ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને આખા વર્ષ દરમિયાન અહીંયા અવારનવાર આવા અવનવા પ્રસંગો થાય છે જેવા કે ગણપતિ ઉત્સવ પછી મહાયજ્ઞ પછી સત્યનારાયણની કથા રાંદલમાં અને આવા બધા મહાયજ્ઞ અને રુદ્રાભિષેક અને ગણપતિ ઉત્સવ અને અહીંયા કાર્યકરો થાય છે અને અમે ખાસ કરીને અહીંયા અનેક લોકો આવા અવારનવાર લાભ લે છે અને જોડાય છે મહાપ્રસાદમાં તો અનેક લોકો આવે છે જ્ઞાતિનો કોઈ ભેદભાવ રાખતા નથી અને બધાને મહાપ્રસાદનો લાભ આપીએ છે અશોક માણવર અમરેલી